વિડિયો જોતા પહેલા અમારી સીનુ રાજ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. રાજસ્થાનના રુણિચા ગામમાં રાજા અજમલ અને રાણી મેણાદેવીના ઘરે એક દેવ સંતાનનો જન્મ થયો. તે સંતાન બીજું કોઈ નહીં પરંતુ રામાપીર હતા. બાળપણથી જ રામાપીર દયાળુ અને પરોપકારી હતા. ગરીબોને મદદ કરવી, દુઃખી લોકોની પીડા સાંભળવી અને બીમારોની સેવા કરવી તેમનો સ્વભાવ હતો. તેમના જીવન દરમિયાન અનેક ચમત્કારો બન્યા. કોઈને પાણી આપવું, કોઈના ઘરમાં અનાજ પૂરું કરવું, તો કોઈને દુષ્ટોથી બચાવવું, એ બધું જ તેમણે કર્યું. તેથી લોકો તેમને દેવ સ્વરૂપ માનવા લાગ્યા. હિન્દુઓ તેમને રામાપીર કહેતા, જ્યારે મુસલમાનો તેમને રામશાહ પીર તરીકે પૂજવા લાગ્યા. સમાધિ લેવાનો સંકલ્પ. સમય પસાર થતો ગયો. રામાપીરને પોતાનું દૈવી કાર્ય પૂરું થઈ રહ્યું છે એની ખબર પડી. તેમણે પોતાના ભક્તોને એકઠા કર્યા અને કહ્યું, હે ભક્તો, આ શરીર તો નાશવંત છે, પરંતુ હું ક્યારેય તમને છોડતો નહીં. હું અહીં સમાધિ લઈશ અને જે કોઈ સચ્ચા હૃદયથી મને યાદ કરશે તેની મનોકામના પૂરી કરીશ. ભક્તો આ સાંભળી રડવા લાગ્યા, પણ રામાપીર તેમને સમજાવતા રહ્યા. જીવતા જ સમાધિ. એક શુભ મુહૂર્તે રામાપીરે પ્રાર્થના કરી અને પોતે જ ધીમે ધીમે જમીનમાં ઉતરવા લાગ્યા. એમ કહેવાય છે કે તેઓ જીવતા જ ધરતીમાં સમાઈ ગયા. ભક્તોએ આ ચમત્કારી દ્રશ્ય પોતાની આંખોથી જોયું અને આશ્ચર્યથી જય રામાપીર બોલવા લાગ્યા. જ્યાં રામાપીર સમાધિ લીધી એ જ જગ્યા આજે રુણિચા ધામ તરીકે પ્રસિદ્ધ છે. સમાધિ પછીના ચમત્કારો. સમાધિ લીધા પછી પણ રામાપીર ભક્તોને છોડ્યા નથી. ઘણા ભક્તો કહે છે કે અંધારિયા રાત્રે ઘોડાના ટાપાના અવાજ સંભળાય છે. મુશ્કેલીમાં રહેલા લોકોના સપનામાં રામાપીર આવી માર્ગદર્શન આપે છે. ગરીબોને ખાવાનું મળે છે, બીમારને આરોગ્ય મળે છે અને પીડિતોને રક્ષણ મળે છે. આ કારણે લોકો તેમને પગલિયા પીર કહે છે, કેમ કે તેઓ ઘોડા પર સવાર થઈ ભક્તોની મદદ કરવા આજે પણ આવે છે. રુણિચા ધામનો મેળો. દર વર્ષે ભાદરવા મહિનામાં રુણિચા ખાતે ભવ્ય મેળો ભરાય છે. લાખો ભક્તો દૂર દૂરથી આવી રામાપીરની સમાધિ પર માથું ટેકવે છે. કોઈ ઘૂઘરા ચઢાવે છે, કોઈ ધ્વજ ચઢાવે છે, તો કોઈ ફક્ત રામાપીરનું નામ લઈને મનોકામના માંગે છે. કથાનો સંદેશ. રામાપીરની સમાધિ માત્ર એક સ્મારક નથી, પરંતુ વિશ્વાસ, ભક્તિ અને સેવાનું પ્રતીક છે. તે આપણને શીખવે છે કે જીવનમાં સદાય દયા રાખવી, ગરીબ દુઃખી લોકોની સેવા કરવી અને ઈશ્વર પર અડગ વિશ્વાસ રાખવો. રામાપીર રામદેવ પીર લોકદેવતા તરીકે જાણીતા છે. તેઓ રાજસ્થાનના રુણિચા ગામે જન્મ્યા હતા. રામાપીર બાળપણથી જ પરોપકારી, દયાળુ અને ઈશ્વર ભક્ત હતા. તેઓએ જીવનભર ગરીબો, બીમારો અને પીડિતોની સેવા કરી. તેમની લોકપ્રિયતા એટલી વધી ગઈ કે તેઓને હિન્દુઓ રામાપીર અને મુસલમાનો રામશાહ પીર કહેવા લાગ્યા. સમાધિની કથા.
કહેવાય છે કે જ્યારે રામાપીરને પોતાની અંતિમ ઘડીઓની આગાહી થઈ, ત્યારે તેમણે પોતાના ભક્તોને બોલાવ્યા અને કહ્યું, હું આ શરીર છોડું છું, પરંતુ મારા ભક્તોને ક્યારેય છોડતો નહીં. જે કોઈ અહીં શ્રદ્ધા સાથે આવશે તેને આશીર્વાદ મળશે. પછી તેમણે પોતે જ ભૂમિમાં સમાધિ લીધી. એમ કહેવાય છે કે રામાપીર સમાધિ લેતા સમયે જીવતા જ ધરતીમાં વિલીન થઈ ગયા હતા. તેમની સમાધિ આજે રુણિચા, રાજસ્થાન ખાતે છે. દર વર્ષે અહીં ભવ્ય મેળો ભરાય છે, જ્યાં લાખો લોકો શ્રદ્ધા સાથે જય રામાપીર બોલીને દર્શન કરવા આવે છે. ચમત્કારી પ્રસંગ. સમાધિ પછી ઘણા ભક્તોએ અનુભવ કર્યો કે રામાપીર રાત્રે ઘોડા પર સવાર થઈ ભક્તોની પીડા દૂર કરવા માટે આવે છે. તેથી જ તેમને પગલિયા પીર પણ કહેવામાં આવે છે, કેમ કે તેમના ઘોડાના પગલાં આજે પણ લોકો અનુભવે છે. આ રીતે રામાપીરની સમાધિ માત્ર એક સ્થાન નથી, પરંતુ શ્રદ્ધા, ભક્તિ અને માનવીય સેવાનું પ્રતીક માનવામાં આવે છે. રામાપીરના ચમત્કારો. એક, ભૂખ્યા તરસ્યાને અન્ન પાણી આપવું. કહેવામાં આવે છે કે જ્યાં જ્યાં કોઈ ભૂખ્યો કે તરસ્યો હોય, ત્યાં જ રામાપીર પોતાના ઘોડા પર સવાર થઈ પહોંચતા. તે વ્યક્તિને અન્ન અને પાણી મળી રહેતું. આ કારણે તેઓને લોકો અન્નપૂર્ણા સ્વરૂપ માનતા. બે, બીમારોને આરોગ્ય આપવું. જે કોઈ ભક્ત રામાપીરની સમાધિ પર સાચા હૃદયથી માથું ઝુકાવે, તેને પોતાની બીમારીઓમાંથી રાહત મળે એવી માન્યતા છે. ત્રણ, સમાધિ પછી પણ સહાયતા. ઘણા ભક્તો કહે છે કે સમાધિ પછી પણ રાત્રે ઘોડાના પગલાંનો અવાજ આવે છે અને મુશ્કેલીમાં રહેલા લોકોની સહાય થાય છે. તેથી જ આજે પણ લાખો ભક્તો રુણિચા ધામ પર જઈ જય રામાપીર બોલીને મનોકામના માંગે છે.